નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તેજસ વિટલાણી જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે જોવાના છીએ police constable part number two. અગાઉના લેક્ચરમાં મેં તમને પાર્ટ નંબર વન આપ્યો હતો કે જેમાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આપણે જોયા હતા. આજે સેમ વસ્તુ જોવાના છીએ અને પાર્ટ નંબર ટુ જોવાના છીએ. રેડી? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. પેલો ક્વેશ્ચન પેલો ક્વેશ્ચન તમે જોશો તો કયા ઓલામાં પૂછાયેલો છે? તો કે સાહેબ બે હજાર સોળના વર્ષમાં. કેમાં? બે હજાર સોળના વર્ષમાં. સાદું રૂપ આપવાનો ક્વેશ્ચન છે. કયા ચેપ્ટરમાંથી આવ્યો છે? તો કે સાહેબ સાદું રૂપ, બરાબર છે. તો ચાલો હવે બે હજાર સોળ થી આપણે સ્ટાર્ટ કરીએ. ગયા મીન્સ કે પ્રીવિયસ લેક્ચરમાં આપણે બે હજાર બાર ના જોયા, પંદર ના જોયા, બરાબર છે. તો આમાં આપણે બે હજાર સોળ થી સ્ટાર્ટ કરીએ છીએ. પેલો ક્વેશ્ચન છે કે એક હજાર ગુણ્યા, હવે અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ છે તો એને હું પાંચના છેદમાં સો લખી શકું કે નહીં? તો કે હા સાહેબ, તમે લખી શકો ને. જો આને છે ને મેં દશાંશ અપૂર્ણાંકમાં કન્વર્ટ કર્યો છે, એમાં પાંચના છેદમાં સો, બરાબર, એટલે કે અપૂર્ણાંક બની ગયો. ચાલો હવે ઝીરો પોઈન્ટ ઝીરો એક છે તો હું એને એકના છેદમાં સો લખી શકું કે નહીં? તો કે હા સાહેબ લખી શકો ને. તમે દશાંશ અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં કન્વર્ટ કરું છું અને અહીંયા શું આવશે? તો કે ખાલી સો. હવે જો આવું કરવાથી ફાયદો શું થાય? જો તમે ડાયરેક્ટ ગુણાકાર કરો ને તો તમારો પોઈન્ટ વાળો ગુણાકાર, ગુણાકારની જે તમારે કહેવાય ને કે મેથડ છે એ વધી જાય. આવી રીતે તમે કન્વર્ટ કરીને કરો ને તમે ઇઝીલી છેદ ઉડાડી શકો. જો તમને અહીંયા સો દેખાય છે, અહીંયા સો દેખાય છે, આ સો સો ના છેદ ઉડી ગયા કે નહીં? હવે અહીંથી એક મીંડું ગયું, બે મીંડા ગયા, તો અહીંથી પણ બે મીંડા ગયા અને દસ ગુણ્યા પાંચ એટલે કે પચાસ. તમને સીધો જવાબ મળી ગયો. શું જવાબ મળ્યો? તો કે પચાસ. જો તમારો જવાબ આવે છે? તો કે હા સાહેબ જવાબ આવે છે, બરાબર. તો કહેવાનો મતલબ શું છે કે આને તમે અપૂર્ણાંકમાં કન્વર્ટ કરીને દાખલો ગણો તો બહુ ઇઝીલી દાખલો ગણી શકાય. રેડી? તો આ ક્યારે પૂછાણેલો હતો? તો કે સાહેબ બે હજાર સોળની અંદર. ઓકે, ચાલો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે? તો કે સાહેબ નેક્સ્ટ ક્વેશ્ચન પણ સાદું રૂપનો ક્વેશ્ચન છે. ક્યારે પૂછાયેલો છે? તો કે સાહેબ બે હજાર સોળની અંદર. ક્યારે પૂછાયેલો છે? બે હજાર સોળની અંદર. રેડી? ચાલો આપણે જોઈએ. ચારસો વત્તા પચાસ વત્તા ત્રણ હજાર માઇનસ બસો વત્તા છ, બરાબર. આવી રીતે ક્વેશ્ચન છે. તો ચારસો વત્તા પચાસ એટલે શું થાય? તો કે સાહેબ ચારસો પચાસ વત્તાની નિશાની. ત્રણ હજાર માંથી બસો બાદ કરો એટલે શું આવે? તો કે સાહેબ અઠાવીસો આવે. આ ડાયરેક્ટ તમને આવડવું જોઈએ. અને અઠાવીસો માં છ નાખો એટલે શું આવશે? તો કે સાહેબ અઠાવીસો ને છ, બરાબર છે. હવે તમે ચારસો પચાસ છે અઠાવીસો છ માં પ્લસ કરો, બરાબર છે. આડો સરવાળો છે એ આવડતો હોય તો the best, જો આડો સરવાળો ન આવડતો હોય તો આપણે શું કરવું પડે? તો કે અહીંયા ઊભો સરવાળો કરવો પડે. અઠાવીસો છ વત્તા ચારસો ને પચાસ બરાબર છ પાંચ, આઠ ને ચાર બાર નો બગડો, વધી આવી એક, બે ને એક ત્રણ, શું જવાબ આવે? તો કે બત્રીસ છપ્પન. પણ જો તમે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો તમારે આડા સરવાળાની પ્રેક્ટિસ કરવાની, જેમ કે જીરો વત્તા છ અથવા છ વત્તા જીરો એટલે તો કે છ, બરાબર છે. પછી શું આવશે? તો કે સાહેબ જીરો અને પાંચ એટલે પાંચ એમનેમ આવ્યા. પછી આઠ ને ચાર તો કે બાર નો બગડો, વધી આવી એક, બે ને એક ત્રણ, ત્રણ બત્રીસો ને છપ્પન, બરાબર. આવી રીતે તમારે પ્રેક્ટિસ કરવાની થાય. જોઈ લ્યો જવાબ આવે છે તો કે હા. તો તમે જોયું બે હજાર સોળ ના બે પ્રશ્નો હતા, એ બંને પ્રશ્નો આપણને શેમાં પૂછાયેલા છે અથવા તો કયા ચેપ્ટરમાંથી પૂછાયેલા છે? તો કે સાહેબ સાદું રૂપ, બરાબર છે. તો આના ઉપરથી આપણને એવી ખબર પડે કે સાદું રૂપ ચેપ્ટર છે એ વધારે પડતું કોન્સ્ટેબલમાં પૂછાય છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આપણે જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન શું કહે કે ચોરસમાં એકવીસ થી ઓગણત્રીસ અંક છે. ઓકે, એટલે કે આ એક ચોરસ છે, આમાં એકવીસ થી ઓગણત્રીસ અંક આપેલા છે, બરાબર. દરેક ઊભી અને આડી બાજુનો સરવાળો પંચોતેર થાય છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આ ઊભી બાજુ કહેવાય અને આ છે એ આડી બાજુ કહેવાય, બરાબર છે. આ ઊભી બાજુ છે એનો સરવાળો કેટલો થવો જોઈએ? તો કે સાહેબ પંચોતેર. કેટલો થવો જોઈએ? પંચોતેર. તો વચ્ચેની લાઈનમાં ક્યાં અંક હશે? એટલે કે અહીંયા મિસિંગ અંક છે એ તમારે શોધવાના છે. તો જુઓ ચોવીસ, ઓગણત્રીસ અને બાવીસ, બરાબર. અહીંયા છે અઠાવીસ, એકવીસ અને છવ્વીસ. સરવાળો શું થવો જોઈએ? તો કે સાહેબ પંચોતેર, બરાબર. એ તમને આપી દીધેલું છે. હવે તમે અઠાવીસ અને ચોવીસ નો સરવાળો કરો તો કે સાહેબ અઠાવીસ વત્તા ચોવીસ કરીએ, બરાબર, એટલે વીસ દુ ચાલીસ અને આઠ પ્લસ ચાર એટલે બાર, એટલે કેટલો આવે? તો કે બાવન, બરાબર છે. હવે તમારે શું કરવાનું? તો કે આ બાવન ને તમે પંચોતેર માંથી બાદ કરો એટલે તમને મળે ત્રેવીસ. શું મળે? ત્રેવીસ, બરાબર છે. હવે જો ઓપ્શન જોઈ લ્યો, પેલો જ ઓપ્શન જોવાનો હોય, જો એકમાં કરવાનું થાય, પેલામાં એકમાં જ ત્રેવીસ આપેલું છે. જો અહીંયા ત્રેવીસ આપેલું છે ને, તો તમારો જવાબ સીધો થઈ જાય ઓપ્શન નંબર ડી. શું જવાબ થઈ જાય? ઓપ્શન નંબર ડી, કે ત્રેવીસ, પચીસ અને સિત્તાવીસ. પછી બીજા એક ઓપ્શન તમારે ચેક કરવા જવાની જરૂર રહેતી નથી, કારણ કે એક જ ઓપ્શનમાં ત્રેવીસ આપેલો છે, બરાબર. અને તાળો મેળવવો હોય તો મેળવી શકો તમે કે નવ ને પાંચ ચૌદ ને એક પંદર નો પાંચડો વધી આવી એક, બે તેરી છ ને એક સાત, પંચોતેર થઈ ગયા. બે ને સાત નવ ને છ પંદર નો પાંચડો વધી આવી એક, બે તેરી છ ને એક સાત, પંચોતેર થઈ ગયા. તો કે હા, એટલે ઓપ્શન નંબર ડી છે એ આપણો જવાબ થશે. ક્લિયર? જો આવે છે? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ આપણે.
નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ એ પહેલા જોઈ લ્યો, psi અને Constable ની પરીક્ષામાં ખૂબ જ મહત્વ ધરાવતા વિષય એટલે કયા? તો કે સાહેબ ગણિત, બરાબર છે. કયા કયા વિષય આવે? તો કે સાહેબ ગણિત અને reasoning, બરાબર છે. હવે જુઓ, ગણિત અને reasoning છે એમાં ત્રણ મહિનાની જે ફી છે એ છે ચારસો ને નવ્વાણું રૂપિયા. છ મહિના માટે તમે લ્યો છો તો છે સાતસો ને ઓગણપચાસ, નવ મહિના માટે તમે લ્યો છો તો છે આઠસો ને નવ્વાણું અને બાર મહિના માટે જો તમે પરચેસ કરો છો તો તમને સાવ સિમ્પલ એટલે કે નવસો નવ્વાણું રૂપિયામાં પડશે. તો હું તો એવું માનું છું કે તમારે બાર મહિનાનું છે એ પેકેજ લઈ લેવું જોઈએ અને અત્યારથી તમારે તૈયારી કરી દેવી જોઈએ. અને આ કોર્સની વિશેષતા તમે જુઓ તો બેઝિક લેવલથી તમને કરાવવામાં આવશે અને એડવાન્સ લેવલ સુધી લઈ જવામાં આવશે, બરાબર. શોર્ટકટ પણ પાછી દરેક ટોપિકની અંદર તમને શોર્ટકટ સરળ ભાષામાં સમજાવવામાં આવશે કે જે તમને સમજાઈ જાય, બરાબર છે. અને એકસો પંદર પ્લસ વિડીયો છે અને નવસો નવ્વાણું પ્લસ ગણિતની ટેસ્ટ સિરીઝ છે, બરાબર. આ પોઈન્ટ છે ને એ અતિ મહત્વનો છે કે ટેસ્ટ સિરીઝ કેટલી છે? તો કે સાહેબ નવસો નવ્વાણું પ્લસ, બરાબર. એટલે કોઈ પણ વિષયની તૈયારી કરો તો તૈયારીની સાથે જો તમે એનું ઇવેલ્યુશન એટલે કે મૂલ્યાંકન કરો તો એના માટે તમારે ટેસ્ટ સિરીઝની જરૂર પડે. તો અત્યારે તમે આ કોર્સ છે એ Jay career online online નામની જે એપ્લિકેશન છે એમાંથી પરચેસ કરી શકશો, ઠીક છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ આપણે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે એ શું કહે? તો કે એક ક્રિકેટર પંચાણું ટેસ્ટમાં સરેરાશ પંચોતેર રન કરે છે. એટલે મને એવી ખબર પડે, જો આ ક્વેશ્ચન પાછો પૂછાણો છે કેમાં? તો કે સાહેબ બે હજાર ને બાવીસમાં, બરાબર છે. આગલો ક્વેશ્ચન હતો એ બે હજાર ઓગણીસનો હતો, જો અહીંયા છે લખેલું બે હજાર ઓગણીસનો, બરાબર. તો આ ક્વેશ્ચન આવી ગયો એ બે હજાર બાવીસનો. તો આપણને એટલી ખબર પડે કે આ સરેરાશ નામના ચેપ્ટરમાંથી ક્વેશ્ચન લેવામાં આવ્યો છે. એક ક્રિકેટર પંચાણું ટેસ્ટમાં કેટલા રન કરે? પંચોતેર, સરેરાશ પંચોતેર રન કરે, બરાબર છે. સરેરાશ પંચોતેર રન કરે. પછીની ત્રીસ ટેસ્ટમાં એ સરેરાશ પંચ્યાસી રન કરે અને બીજી ચાલીસ ટેસ્ટમાં એ સરેરાશ પંચોતેર રન કરે. તો છેલ્લી પચીસ ટેસ્ટ છે એમાં એણે કેટલા સરેરાશ રન કર્યા હશે? તો આપણે જો વન બાય વન જોતા જાય કે પહેલા તો આપણે ડાયરેક્ટ એવું જ કરીએ કે સાહેબ પંચાણું ટેસ્ટની સરેરાશ કાઢીએ, પંચાણું ગુણ્યા પંચોતેર, બરાબર છે. આનો તમારે ગુણાકાર કરવો પડે. જો અહીંયા જોઈ લઈએ, પંચાણું ગુણ્યા પંચોતેર. આની શોર્ટકટ શું છે? તો કે સાહેબ લીટી ચોગડી લીટી, આપણે લીટી ચોગડી લીટીની શોર્ટકટ વાપરીએ. તો જો પચું પચું પચીસ નો પાંચડો વધી આવી બે. હવે ચોગડી ગુણાકાર થાય તો કે હા સાહેબ પાંચ નવા તો કે સાહેબ પિસ્તાલીસ, બરાબર છે. અને સાત પાંચ તો કે પાંત્રીસ, બરાબર છે. અને વધી બે ઓલરેડી છે, પિસ્તાલીસ માં પાંત્રીસ નાખો એટલે થાય એસી, એસી ને બે કેટલા થાય તો કે બ્યાસી, બરાબર. વધી કેટલી આવે તો કે સાહેબ આઠ, બરાબર છે. નવ સાત તો કે સાહેબ નવ સાત છે એ ત્રેસઠ થાય, ત્રેસઠ માં આઠ તમે નાખો, ત્રેસઠ માં કેટલા નાખવાના તો કે આઠ નાખો એટલે એકોતેર પચીસ. તો આનો જવાબ શું આવે?
તો કે સાહેબ એકોતેર પચીસ. બરાબર, આ પંચાણું ટેસ્ટની સરેરાશ થઈ. હવે આપણે જોઈએ એના પછીનું. બરાબર, એના પછીનું શું કે આપણને? તો કે સાહેબ એના પછી ત્રીસ ટેસ્ટમાં એ પંચ્યાસી રન કરે છે. એટલે હું અહીંયા કાઢું કે ત્રીસ ટેસ્ટ સરેરાશ કેટલા રનની? તો કે પંચ્યાસીની. બરાબર છે. હવે શું કરાય? તો કે સાહેબ પંચ્યાસી ગુણ્યા ત્રણ કરી નાખો. ત્રણ પાંચ પંદર નો પાંચડો વધી આવી એક, ત્રણ આઠ ચોવીસ, ચોવીસ ને એક પચીસ. બરાબર છે. બસો પંચાવન થાય તો કે હા સાહેબ. બરાબર છે. પાછળ મીંડું લગાવી દો એટલે પચીસો પચાસ થઈ ગયું. ઓકે, ચાલો નેક્સ્ટ. ચાલીસ ટેસ્ટમાં કેટલી સરેરાશ છે? તો કે પંચોતેરની. બરાબર છે. તો આપણે શું કરાય? તો કે સાહેબ પંચોતેર ગુણ્યા ચાર કરો. ચાર પંચા વીસ, વધી આવી બે, ચાર સાત અઠ્ઠાવીસ ને બે કેટલા થાય? ત્રીસ. પાંચ. બરાબર, એટલે અહીંયા આપણે લખીએ ત્રણસો અને પાછળ એક મીંડું લગાડી દો એટલે ત્રણ હજાર. બરાબર છે. તો તમને એટલી ખબર પડે કે આ ત્રીસ ટેસ્ટ અને ચાલીસ એટલે કે ટોટલ સિત્તેર ટેસ્ટ છે ને, એની સરેરાશ તમને અહીંયા મળશે. કેટલી મળશે? તો કે સાહેબ પચાસ, પાંચ અને ત્રણ ને બે પાંચ, એટલે પંચાવનસો ને પચાસ તમને મળશે. કેટલી મળશે? પંચાવનસો પચાસ. હવે પંચાણું ટેસ્ટની સરેરાશ તમારી પાસે એક એક સાત હજાર એકસો ને પચીસ છે. જ્યારે સિત્તેર ટેસ્ટની સરેરાશ શું છે? તો કે સાહેબ અમારી આગળ સિત્તેર ટેસ્ટની સરેરાશ છે પંચાવનસો ને પચાસ. તો હવે તમારે શું કરાય? તો અહીંયા ખાસ ધ્યાન રાખજો. જો પેલા આપણે આ કાઢી નાખીએ. બરાબર, રેડી? ચાલો ઓકે. અહીંયા કેટલાની હતી? સિત્તેરની. તો આપણે શું કરશું? તો કે એકોતેર પચીસ માંથી આપણે બાદ કરશું પાંચ હજાર પાંચસો ને પચાસ. બાદ કરો એટલે પાંચ. બરાબર છે. અહીંયા આપણે લઈ લઈએ બાર, બે કટ કરીને બારમાંથી પાંચ જાય તો સાત, અહીંયા એક કટ થાય જીરો આવે, જીરો અને દસ નાખો એટલે દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીંયા એક કટ થાય છ આવશે. બરાબર, છ માંથી પાંચ જાય તો એક, એટલે પંદરસો ને પંચોતેર. મેં આવું શું કામ એને કર્યું? તો કે સાહેબ અહીંયા પંચાણું હતા, અહીંયા હતા સિત્તેર. પંચાણું માંથી સિત્તેર બાદ થાય એટલે તમને સીધી પચીસ ટેસ્ટની ટોટલ મળે. કેટલા મળે? પચીસ ટેસ્ટનો ટોટલ રન મળે. બરાબર, આપણને કીધું જ છે કે પચીસ ટેસ્ટમાં તેને સરેરાશ કેટલા રન કર્યા હશે. તો પચીસ ટેસ્ટના તમને ટોટલ કેટલા મળ્યા? પંદરસો પંચોતેર. હવે આ પંદરસો પંચોતેર છે એને તમે પચીસ વડે ભાંગો એટલે તમને સરેરાશ મળી જાય. બરાબર છે. તો જુઓ પચીસ એકુ પચીસ, પચીસ પાંચ એકસો પચીસ અને પચીસ છ એકસો પચાસ. ડાયરેક્ટ હવે તો કરતું જ જવાનું. જો પચીસ છ કેટલા થાય? તો કે સાહેબ એકસો ને પચાસ. બાદ કરો એટલે સાત, પાંચ નીચે ઉતાર્યા, પચીસ તેરી પંચોતેર. બરાબર છે. એટલે તમારો જવાબ શું આવશે? તો કે સાહેબ તમારો જવાબ આવશે ત્રેસઠ. શું જવાબ આવશે? ત્રેસઠ. બરાબર. શું જવાબ આવ્યો?
ત્રેસઠ. બરાબર? તો આ જવાબ તમારો બને કે સાહેબ છેલ્લી પચીસ ટેસ્ટ છે એમાં સરેરાશ રન એના કેટલા હશે? તો કે સાહેબ ત્રેસઠ. બરાબર છે? દાખલો થોડોક લાંબો છે, સમજવાનો પ્રયત્ન કરજો. ફરી વખત સમજાવું છું કે પંચાણું છે એ ટોટલ ટેસ્ટ છે, એની સરેરાશ પંચોતેર છે, એ તમે કરશો એટલે ટોટલ રન આવશે એક સાત હજાર એકસો પચીસ. પછી ત્રીસ ટેસ્ટ છે એના સરેરાશ રન પંચ્યાસી છે, ટોટલ કરશો એટલે પચીસો પચાસ છે, એ ત્રીસ ટેસ્ટના રન આવશે. પછી ચાલીસ ટેસ્ટ છે એની સરેરાશ રન પંચોતેર છે, તમે ટોટલ કરશો ગુણાકાર વડે એટલે ત્રણ હજાર આવશે. ત્રીસ અને ચાલીસ કેટલી થઈ? તો કે સાહેબ ટોટલ સિત્તેર ટેસ્ટ થઈ. સિત્તેર ટેસ્ટના ટોટલ રન કેટલા થયા? તો કે સાહેબ પાંચ હજાર પાંચસો ને પચાસ. સાત હજાર એકસો પચીસ માંથી પાંચ હજાર પાંચસો પચાસ બાદ કરો એટલે પંદરસો ને પંચોતેર મળે. એવું શું કામ એને કર્યું? તો કે પંચાણું માંથી સિત્તેર બાદ થાય ટેસ્ટ એટલે સીધી પચીસ ટેસ્ટ મળી જાય. પચીસ ટેસ્ટના ટોટલ રન પંદરસો પંચોતેર છે, તો એને તમે પચીસ વડે ભાંગો એટલે તમને જવાબ મળે ત્રેસઠ. એટલે પર ટેસ્ટના છેલ્લા રન, પચીસ ટેસ્ટના પર ટેસ્ટના રન કેટલા હશે? તો કે સાહેબ ત્રેસઠ. ક્લિયર? ઓકે, તો આ દાખલો હતો એ સરેરાશનો હતો, બે હજાર બાવીસમાં પૂછાયેલો છે. હવે જો આ ક્વેશ્ચન ક્યારે પૂછાયેલો છે? તો કે સાહેબ બે હજાર ને બાવીસમાં. બરાબર છે. હવે તમને એમ કહે છે કે એક વેપારી ચાર હજાર રૂપિયાની કિંમતનો માલ દસ ટકા ડિસ્કાઉન્ટ મેળવીને ખરીદે છે. એટલે ચાર હજારનો માલ છે, જો અહીંયા આપણે કરતા જઈએ, ચાર હજારનો માલ દસ ટકા ડિસ્કાઉન્ટ એટલે ચારસો રૂપિયા બાદ કરો તો કેટલા આવે? તો કે સાહેબ છત્રીસો રૂપિયામાં ખરીદે છે. બરાબર છે. હવે તો આ ખરીદ કિંમત થઈ ગઈ, કેટલી થઈ ગઈ? તો કે છત્રીસો. હવે આ માલની ખરીદ કિંમત છે ને એમાં દસ ટકા જેટલો પરિવહન ખર્ચ કરે છે અને પછી દુકાને લઈ આવે છે. એટલે આમાં હજી પરિવહન ખર્ચ તમે ઉમેરશો, કેટલો ઉમેરશો? તો કે સાહેબ દસ ટકા, ઈ પ્લસ થશે. બરાબર? ઈ પ્લસ કરો એટલે કેટલા આવે? તો કે ત્રણસો ને સાઠ. એટલે અહીંયા આવશે ઓગણચાલીસો ને સાઠ. આ માલની પડતર કિંમત થઈ. બરાબર? અહીંયા સુધીનું આપણે પૂરું કર્યું, માલ દુકાને આવી ગયો. હવે આ માલમાંથી અડધો માલ, એટલે તમારે સીધું આ ઓગણચાલીસ સાઠ છે એના બે કટકા કરવા પડે. બરાબર છે? હવે એના બે કટકા કરો એટલે એનો મતલબ એવો થાય કે ઓગણચાલીસ સાઠ ને બે વડે ભાંગવાના. તો સાહેબ બે એકુ બે, એક વૈધો નવ નીચે ઉતાર્યા, બે નવ તો કે સાહેબ અઢાર, એક વૈધો છ નીચે ઉતાર્યા, બે આઠ તો કે સોળ, જીરો જીરો થઈ ગયું. ઓકે, આ જીરો છે એને ઉપર લઈ લો. બરાબર છે? એટલે અહીંયા આવશે ઓગણીસો એસી અને અહીંયા પણ શું આવશે? તો કે ઓગણીસો ને એસી. બરાબર? હવે શું કે તો કે આ માલમાંથી અડધો માલ પડતર કિંમત ઉપર દસ ટકા નફો કરે, એટલે આના ઉપર કેટલો નફો કરે છે? તો કે સાહેબ દસ ટકા, એટલે આવશે એકસો ને અઠ્ઠાણું.
બરાબર છે. બાકીનો માલ એટલે પાછો અડધો થયો અને એના ઉપર કેટલો નફો ગણે છે? તો કે સાહેબ વીસ ટકા, એટલે આપણે એકસો અઠ્ઠાણું ને બે વડે ગુણી નાખીએ. બે આઠ સોળ નો છગડો વધી આવી એક, બે નવ અઢાર ને એક ઓગણીસ નો નવડો વધી આવી એક, બે એક બે ને એક તો કે સાહેબ ત્રણ, એટલે અહીંયા કેટલો આવશે? ત્રણસો ને છન્નું. કારણ કે અહીંયા નફો કેટલો છે? તો કે સાહેબ અહીંયા છે વીસ ટકા. બરાબર છે. હવે પ્લસ કરો, આઠ એમ નેમ, આઠ ને નવ સત્તર નો સાતડો વધી આવી એક, નવ ને એક દસ ને એક અગિયાર નો એકડો વધી આવી એક, એક ને એક બે, એટલે એકવીસો ઇઠોતેર થયા. અહીંયા આવશે છ, આઠ ને નવ સત્તર નો સાતડો વધી આવી એક, નવ ને એક દસ ને ત્રણ તેર નો તગડો વધી આવી એક, એક ને એક બે, એટલે અહીંયા થયા ત્રેવીસો ને છોતેર. બરાબર છે. એકમાં દસ ટકા નફો, એકમાં વીસ ટકા નફો, બેયનું આપણે કહેવાય ને કે ડિવાઈડ કરી નાખ્યું, બેયને સરસ રીતે આપણે લખી નાખ્યું. હવે બેયનો ટોટલ કરો. જો આ બેયનો ટોટલ આપણે કરીએ કે એકવીસો ઇઠોતેર વત્તા ત્રેવીસ છોતેર, બરાબર છે. તો આઠ ને છ ચૌદ નો ચોગડો વધી આવી એક, સાત દુ ચૌદ ને એક પાંચ નો પાંચ, સાત દુ ચૌદ ને એક પંદર નો પાંચડો વધી આવી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ અને બે ને બે ચાર, એટલે અહીંયા આવશે પિસ્તાલીસો ચોપન. શું જવાબ આવશે તમારો? તો કે સાહેબ પિસ્તાલીસો ચોપન. કીધું જ છે એણે કે તેણે માલ કઈ કિંમતમાં વેચ્યો હશે, તો છેલ્લે બે નો સરવાળો કરી નાખો એટલે તમને લાસ્ટ કિંમત મળી જાય. શું આવે જવાબ? જુઓ પિસ્તાલીસો ને ચોપન. બરાબર છે. ખાસ સમજવાનો પ્રયત્ન કરજો. પેલા ડિસ્કાઉન્ટ છે, જો અહીંયા લખી નાખું છું કે ડિસ્કાઉન્ટ છે એ માઇનસ થશે, પછી ખરીદ કિંમત આવશે, પછી એમાં તમે પરિવહન ખર્ચ લગાડશો એટલે પડતર કિંમત આવશે. ઈ માલના તમારે બે કટકા કરવાના, એક અડધો માલ અને પાછો બીજો પણ અડધો માલનો થાય છે, પચાસ ટકા પચાસ ટકા. આના ઉપર દસ ટકા નફો, આના ઉપર વીસ ટકા નફો, બેયની કિંમત પર્ટિક્યુલર શોધીને પછી એનો સરવાળો કરવાનો એટલે જવાબ આવી જાય. બરાબર છે. તો અહીંયા આપણો આ દાખલો પૂરો થયો. હવે આપણે પાછો નવો દાખલો જોઈએ કે એક વ્યક્તિ છ લાખ રૂપિયા પોતાના ચાર સંતાનોને વેચે. બરાબર, રકમ સમજતા જાઓ કે એક વ્યક્તિ છે એની પાસે છ લાખ રૂપિયા છે, છ લાખ રૂપિયા છે એ એના ચાર સંતાન વચ્ચે ભાગ પાડે. કેટલા સંતાન છે? તો કે સાહેબ ચાર. બરાબર, એટલે ચાર સંતાન આપણે કરી દઈએ. જો આ એક, પછી આવશે બે, પછી આવશે ત્રણ અને પછી આવશે ચાર. ચાર સંતાન થઈ ગયા. સૌથી મોટા દીકરાને એકના છેદમાં છ ભાગ મળે. કેટલો મળે? એકના છેદમાં છ. બરાબર છે. એટલે છ લાખ રૂપિયા છે તો અહીંયા લખું છ લાખ રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ, એકના છેદમાં છ ભાગ. બરાબર છે. એટલે છ એ છ ઉડી જાય તો અહીંયા કેટલા આવશે? તો કે સાહેબ એક લાખ રૂપિયા. મોટા દીકરાને કેટલા મળે છે? તો કે એક લાખ રૂપિયા. બીજા નંબરના દીકરાને એક ચતુર્થાંશ ભાગ મળે, એટલે છ લાખ રૂપિયા છે, બરાબર, એનો એક ચતુર્થાંશ ભાગ થાય એટલે દોઢ લાખ રૂપિયા થાય. એ સીધું હવે આવડવું જોઈએ, ગણતરી કરવા જવાની જરૂર પડવી જોઈએ નહીં. એટલે બીજા દીકરાને કેટલા મળે? તો કે સાહેબ દોઢ લાખ રૂપિયા. ત્રીજા નંબરના દીકરાને એક દુત્યાંશ ભાગ આપે, એટલે આ ત્રીજો નંબરનો દીકરો છે તો છ લાખ રૂપિયા એનો એક દૂતીયાંશ ભાગ એટલે કેટલા આવશે? તો કે સાહેબ સીધા ત્રણ લાખ રૂપિયા આપે. બરાબર છે, ત્રણ લાખ રૂપિયા આપે. તો આપણને પૂછ્યું છે હું તો કે ભાઈ ચોથા નંબરના દીકરાને શું મળે? એટલે ચોથા દીક ચોથા નંબરનો જે છોકરો છે એને કેટલા રૂપિયા મળશે? તો એક લાખ પ્લસ દોઢ લાખ એટલે અઢી લાખ થઈ ગયા. બરાબર છે, અઢી લાખમાં ત્રણ લાખ નાખો એટલે પાંચ લાખ પચાસ હજાર છે એ તો તમને અહીંયા જ જોવા મળશે. આ ત્રણેય દીકરાની વચ્ચે વેચાઈ ગયા. પાંચ લાખ પચાસ હજાર ને તમે છ લાખમાંથી બાદ કરો એટલે તમારો જવાબ શું આવે? તો કે સાહેબ પચાસ હજાર રૂપિયા છે ચોથા દીકરાને જો મળશે. જો રેડી? તો આ બે હજાર બાવીસ નો ક્વેશ્ચન હતો. કયો હતો? બે હજાર બાવીસ નો. રેડી? તો અહીંયા અત્યાર સુધીના જે પૂછાયેલા Maths ના પ્રશ્નો છે, બરાબર, બે હજાર બાર થી લઈને બે હજાર બાવીસ સુધીની કોન્સ્ટેબલમાં, એ આપણે પાર્ટ નંબર વન અને પાર્ટ નંબર ટુ માં પૂરા કર્યા. હવે હું reasoning ના પ્રશ્નો લઈને આવીશ અને આ reasoning ના પ્રશ્નો છે એનો પણ તમને પાર્ટ વન, પાર્ટ ટુ અને પાર્ટ થ્રીમાં વન બાય વન રીતે આપીશ. તો ચાલો હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું reasoning ના પ્રશ્નો સાથે.